અરવલ્લી જિલ્લામાં આગામી રવિવાર અષાઢી બીજના પાવન પર્વ પર યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાની ભક્તોએ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. મોડાસા શહેર સહિત જિલ્લામાં રથયાત્રા પર્વને લઈ અરવલ્લી જિલ્લા પોલીસ સહિત સુરક્ષા જવાનોએ સઘન અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. મોડાસા શહેરમાં રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા ભગવાન જગન્નાથજીની 42મી રથયાત્રા યોજાવાની છે, જેના ભાગરૂપે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક શેફાલી બારવાલની અધ્યક્ષતામાં મોડાસા શહેરના મુખ્ય ચાર રસ્તાથી રથયાત્રા રૂટ પર પોલીસ અને સુરક્ષા જવાનોનું ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું. પોલીસ અધિકારીએ કાયદો અને વ્યવસ્થા જાળવવા અને રથયાત્રા પર્વની ઉત્સાહભેર ઉજવણીમાં જોડાવવા જિલ્લાવાસીઓને શુભેચ્છા સહ અપીલ કરી હતી.
7 जुलाई 2024 को जो भगवान जगन्नाथ जी की जो रथ यात्रा निकलने की है, उसके संदर्भ में आज हमने फ्लैग मार्च की आयोजन किया। जो रथ यात्रा का जो बंदोबस्त है, उसमें एक डीवाईएसपी के अंडर में 5 पीआई, 10 पीएसआई एवं 180 पुलिस कर्मचारी प्लस 130 होमगार्ड और जीआरडी तैनात होंगे। ये सारे ही लोग अपने पूरे गियर के साथ, लाठी, हेलमेट के साथ तैनात होंगे। जितने भी ढाबा पॉइंट्स और नाका पॉइंट्स हैं, वो सारे हमने डिसाइड कर लिए हैं। इसके अलावा बॉडी वॉर्न कैमराज यूज़ किए जाएंगे। वीडियो एवं ड्रोन से पूरा जो रूट है, ऑलरेडी इसकी रेकी हो चुकी है एवं उस दिन भी दोनों का यूज़ किया जाएगा। ये जो यात्रा है, ये 8 किलोमीटर की यात्रा है, जिसमें 2 बग्गी होगी और 2 डीजेस होंगे। उनके साथ हमारा सतत पीएसआई का पेट्रोलिंग भी रहेगी। पूरे हम बंदोबस्त एवं हर चीज़ में हम लोग आज तैयार हैं।
Mahendra Prasad, S24 news, Aravalli.